નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય સંસ્કૃતની સ્વ અધ્યયન પોથીનો ભાગ છનો પાઠ નંબર સાતની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો, સ્વ અધ્યયન પોથી ભાગ છ વિષય સંસ્કૃતનો પાઠ સાતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ છ વિષય સંસ્કૃતની સ્વ અધ્યયન પોથીનો ભાગ છનો પાઠ સાત. પ્રશ્ન એક, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. અહીંયા પેલું છે એમાં બી સત્યમ, બીજામાં સી, ત્રીજામાં સી અને ચોથામાં બી. પેલું બી, બીજું સી, ત્રીજું સી, ચોથું બી. ત્યાર પછી પાંચમામાં બી, છઠ્ઠામાં એ, સાતમામાં ડી, આઠમામાં એ અને નવમામાં એ. પાંચમું બી, છઠ્ઠું એ, સાતમું ડી, આઠમું એ, નવમું એ. નવમું એ, દસમું સી, અગિયારમું એ, બારમું બી. તેરમામાં બી, ચૌદમામાં ડી, પંદરમામાં એ, સોળમામાં બી. તેરમું બી, ચૌદમું ડી, પંદરમું એ, સોળમું બી, સત્તરમું સી, અઢારમું બી. સત્તર સી, અઢાર બી. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના પ્રશ્નનો જવાબ આપો. એમાં આ રીતના પ્રશ્નનો જવાબ આવશે. પહેલા પ્રશ્નનો જવાબ, બીજા પ્રશ્નનો, ત્રીજા પ્રશ્નનો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. બીજું કે મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશન લિંક આપી છે, ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો. આગળ જોઈએ આપણે પ્રશ્ન ચોથો, પાંચમો ને છઠ્ઠો. ત્યાર પછી આઠ, નવ ને દસ.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ, જોડકા જોડો. આ રીતના જોડકા છે: હસ્તમ દાનમ, શાસ્ત્ર શાસ્ત્રમ શ્રોતમ, યથા તથા, પિકઃ કૃષ્ણઃ. બરાબર, આ રીતના જોડકા જોડવાના. ત્યાર પછી ખરા ખોટા. પેલું ખોટું, બીજું સાચું, ત્રીજું ખોટું, ચોથું ખોટું, પાંચમું સાચું, છઠ્ઠું ખોટું. ત્યાર પછી ખાલી જગ્યા કરવાની છે. પેલી ખાલી જગ્યામાં કી, બીજીમાં કૃષ્ણ કૃષ્ણ. બરાબર, આ રીતની ખાલી જગ્યા થશે. ત્યાર પછી પ્રશ્ન છ, શ્લોક પૂર્તિ કરો. અહીંયા આ રીતના શ્લોક થશે. ત્યાર પછી પ્રશ્ન સાત, નીચેના શબ્દના સંસ્કૃતમાં લખો. તો હસ્ત હાથ, બીજું કાન, આભૂષણ, કાગડો કાળો, વાણી, ક્રિયા, માં, બધા પ્રયત્નોથી, ક્યાંથી. તો મિત્રો, આ હતું આપણું ધોરણ છ વિષય સંસ્કૃતની સ્વ અધ્યયન પોથીના ભાગ છનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ છના સ્વ અધ્યયન પોથીના ભાગના દરેક પ્રકરણના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશન લિંક આપી છે, ત્યાંથી શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો.